સમાચાર પર નજર કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની. સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં એસઆઈની ભરતી પ્રક્રિયામાં કૌભાંડ કર્યા હોવાનો આક્ષેપ લાગ્યા હતા. અરજદારોએ ભરતી પ્રક્રિયામાં ફોર્મ ભરવામાં આવ્યા હતા, પણ ભરતીના ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં ના આવ્યા અને ચાર લોકોની ભરતી કરી લેવામાં આવી હોવાનો આક્ષેપ લાગ્યો હતો. ભોગ બનનાર અરજદારો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સુરેન્દ્રનગર કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. યોગ્ય ભરતી કરવા માટે માંગ ઉઠી હતી. લાગતા વળગતાને ભરતી કરી લીધી હોવાનો પણ મહાનગરપાલિકા સામે આક્ષેપો લાગ્યા છે.
સુરેન્દ્રનગરની અંદર સબ ઇન્સ્પેક્ટરની ભરતી પાડવામાં આવી હતી. એમાં મહાનગરપાલિકા દ્વારા અત્યારે નથી અમને ઇન્ટરવ્યૂમાં બોલાવ્યા, નથી કે આમાં ભરતી કરી નાખી છે અને ચાર જણાને સિલેક્શન કરી નાખ્યું છે. પણ અમારું એક જ આ તમને આવેદન છે કે અમને ભરતી માટે અમને ઇન્ટરવ્યૂમાં બોલાવે. ઇન્ટરવ્યૂમાં બોલાવશો તો તમને સાચા માણસો ક્યાં છે, કઈ ભરતી માટે કોણને સિલેક્ટ કરવા એ તમને ખ્યાલ આવશે. ડાયરેક્ટ સીધી ભરતી કરી નાખો તો અમને એમ જ લાગે કે આમાં ડાયરેક્ટ ભરતી કરી લીધી લેવા લીધી છે. એના લીધે અમે હવે રજૂઆત કરવા આવે છે કે તમે કાયદેસર રીતે અમારું ઇન્ટરવ્યૂ લ્યો, ઇન્ટરવ્યૂમાં પાસ કરીને પછી માણસોને ભરતી કરો. સુરેન્દ્રનગરની અંદર સબ